મીઠા મધુને મીઠા મેહુલા રે લોલ, મીઠા મધુને મીઠા મેહુલા રે લોલ, એથી મીઠી છે મોરી માત રે, જનનીની જોડ સખી નહીં જડે રે લોલ, જનનીની જોડ સખી નહીં જડે રે લોલ. ના એ પ્રેમ તણી પૂતળી રે લોલ, પ્રભુના એ પ્રેમ તણી પૂતળી રે લોલ, જગથી જુદેરી એની જાત રે, જનનીની જોડ સખી નહીં જડે રે લોલ, જનનીની જોડ સખી નહીં જડે રે લોલ. ની ભરેલ એની આંખડી રે લોલ, અમીની ભરેલ એની આંખડી રે લોલ, વાલના ભરેલા એના વેણ રે, જનનીની જોડ સખી નહીં જડે રે લોલ, જનનીની જોડ સખી નહીં જડે રે લોલ. ધરતી માતાએ હશે ધ્રુજતી રે લોલ, ધરતી માતાએ હશે ધ્રુજતી રે લોલ, અચળા ચૂક એક માત રે, જનનીની જોડ સખી નહીં જડે રે લોલ, જનનીની જોડ સખી નહીં જડે રે લોલ. ગંગાના નીર તો વધે ઘટે રે લોલ, ગંગાના નીર તો વધે ઘટે રે લોલ, સરખો એ પ્રેમનો પ્રવાહ રે, જનનીની જોડ સખી નહીં જડે રે લોલ, જનનીની જોડ સખી નહીં જડે રે લોલ. અરસે ઘડીક વ્યોમ વાદળી રે લોલ, વરસે ઘડીક વ્યોમ વાદળી રે લોલ. માડીનો મેઘ બારે માસ રે, જનનીની જોડ સખી નહીં જડે. માડીનો મેઘ બારે માસ રે, જનનીની જોડ સખી નહીં જડે રે લોલ. જનનીની જોડ સખી નહીં જડે રે લોલ, જનનીની જોડ સખી નહીં જડે.
નમસ્કાર. ભારતીય સમુદાય શિક્ષણ સંઘના આપણી કવિતા આપણા માટે એવા સરસ ઉપક્રમમાં આપ સૌ કવિતા પ્રેમીનું હાર્દિક સ્વાગત કરું છું. આજે આપણે મીઠા મધુ ને મીઠા મેહુલા, કવિ બોટાદકરની આ ખૂબ જાણીતી રચના, એનો આસ્વાદ અને આનંદ માણવા માટે એકત્રિત થયા છીએ. કવિ બોટાદકરનો જન્મ અઢારસો સિત્તેરમાં અને એમનું અવસાન ઓગણીસો ને ચોવીસમાં, એટલે બે હજાર ચોવીસ એ એમનું પુણ્ય શતાબ્દી વર્ષ હતું. આપણે મીઠા મધુ ને મીઠા મેહુલા બેન શ્રી અમિતાબેન શાહના અવાજમાં સુંદર રીતે ગવાયેલી આ રચના માણી. હવે એના રસસ્થાનો મને જે ગમ્યા છે એ હું આપ સમક્ષ ખોલવાની કોશિશ કરું છું. મીઠા મધુ ને મીઠા મેહુલા રે લોલ, એથી મીઠી તે મોરી માત રે, જનનીની જોડ સખી નહીં જડે રે લોલ. આપણે સાતમા, આઠમા, નવમામાં હતા અને આપણને આપણા શિક્ષકો અલંકાર ભણાવતા હતા, ત્યારે મ મ મ મીઠા મધુ ને મીઠા મેહુલા, જનનીની જોડ સખી નહીં જડે રે લોલ, તો મ મ મ જ જ જ આવો એકનો એક વર્ણ વારંવાર આવે અને એનાથી કાવ્યમાં જે મધુરતા આવે એવા અલંકારને આપણે વર્ણ સગાઈ કે વર્ણાનુપ્રાસ એવું નામ આપતા હતા. તો સાદી રીતે જોઈએ તો આ વર્ણાનુપ્રાસમાં લખાયેલી સરસ પંક્તિઓ છે અને એ પંક્તિનો લય મીઠા મધુ ને મીઠા મેહુલા રે લોલ, તો રેલોલ આવે છે, એથી મીઠી તે મોરી માત રે. આ રે અને આ રે રે લોલ, આ બે જે લહેકા છે એ આ કવિતાને એક અનેરો લય બક્ષે છે. અને ગુજરાતી ગીત કવિતા એનું સંગીત પણ આપણે જે માણી શકીએ છીએ એ આ બધા એના લયના ઝબકારને કારણે આપણે માણી શકીએ છીએ. પ્રભુના એ પ્રેમ તણી પૂતળી રેલો, કવિએ માતાને પ્રભુના પ્રેમની પૂતળી કહી છે.
આપણે ઘણી જગ્યાએ આ વાક્ય સાંભળીએ છીએ કે ઈશ્વર બધી જગ્યાએ પહોંચી શકતો નથી, એટલે એણે માતાનું સર્જન કર્યું છે. તો આ પ્રભુના પ્રેમની પૂતળી છે. ઈશ્વરને પ્રેમ લેવાનો, પ્રેમનો અવતાર લેવાનું મન થયું અને એણે માનું રૂપ ધર્યું. આપણે નસીબદાર છીએ કે આપણી પાસે આપણી મા છે. તો પ્રભુના એ પ્રેમ તણી પૂતળી રેલો, જગથી જુદેરી એની જાત રે. જો અહીંયા પણ વર્ણાનુપ્રાસ તો છે જ. પ્રત્યેક પંક્તિમાં આ રીતે કવિએ વર્ણાનુપ્રાસ જાળવવાની કોશિશ કરી છે. માત્ર વર્ણાનુપ્રાસ છે એવું જ નથી, આગળ આપણે હમણાં આપણે જોઈશું તો એમાં બીજો પણ અલંકાર છે. તો અલંકારની રીતે પણ આ કવિતા ઉત્તમ છે. ગુજરાતી કાવ્ય સાહિત્યમાં જે માતૃપ્રેમના કાવ્યો મળી આવે છે એમાં આ જનનીની જોડ સખી એ ઉત્તમ કાવ્ય છે. જગથી જુદેરી એની જાત રે, માં એ જગતથી જુદી પડે છે. અંગ્રેજીમાં મધરનો spelling M O T H E R છે. આપણે એમ ઉપર હાથ મૂકી દઈએ તો અધર રહે છે. એક બાજુ મધર, બીજી બાજુ બીજી બાજુ અધર. તો આ માતા એ આખા જગતથી જુદી પડે છે. માતા આપણને જન્મ આપે છે. માતાનું ઋણ આપણે ક્યારેય ચૂકવી શકતા નથી. તો એવી માતાને વંદન કરે છે કવિ. હવે એની આંખનું વર્ણન કરે છે કવિ. અમીની ભરેલ એની આંખડી રેલો, વાલના ભરેલા એના વેણ રે, જનનીની જોડ સખી નહીં જડે રે. માની આંખમાં જે અમૃત છે, અમીની ધારા છે, માના સ્તનમાં દૂધ છે, એ પણ પૃથ્વીનું અમૃત છે. અને એની આંખમાંથી જે વાલપ વરસે છે. કવિ બાલમુકુંદ દવેનું તીર્થોત્તમ નામનું કાવ્ય છે, એ સોનેટ કાવ્ય છે અને એમાં કવિ બધા અનેક તીર્થોમાં ફર્યા એવી યાદી આપે છે અને છેલ્લી પંક્તિમાં લખે છે કે મને એ ચક્ષુમાં પ્રભુ જગત તીર્થોત્તમ મળ્યું. એક માતા એના જન્મેલા બાળકને પૈપાન કરાવી રહી છે, બાળક પૈપાન કરી રહ્યું છે અને માની દૃષ્ટિ એ બાળક ઉપર પડી છે. એ ચક્ષુ એમાં કવિને ઉત્તમ તીર્થ મળ્યું છે. તો અહીંયા બોટાદકર પણ અમીની ભરેલ એની આંખડી રહેલો, માની આંખમાંથી જે અમૃત વરસે છે એની વાત કરે છે. અને વાલના ભરેલા એના વેણ રે, માં જે બોલે છે એ માના બોલમાં જે વાલપ છે, જે હેત ઉભરાય છે, એને જગતની કોઈ ઉપમા સાથે આપણે જોડી શકીએ એવું નથી. ધરતી માતાએ હશે ધ્રુજતી રહેલો.
અચળા અચૂક એક માય રે, જનનીની જોડ સખી નહીં જડે રે લોલ. આપણે ધરતીને પણ માતા કહીએ છીએ. જો આપણી સંસ્કૃતિ કેવી મહાન છે. ચાંદાને મામા કહીએ, સૂરજને દાદા કહીએ, ધરતીને માતા કહીએ. આ આ પર્યાવરણ સાથે આપણે કેવા કૌટુંબિક રીતે જોડાયેલા છે. તો ધરતી માતાએ હશે ધ્રુજતી રે લોલ. આપણને ભૂકંપનો અનુભવ થયો છે, તો ધરતી પણ એનો ભાર સહન ન કરી શકે તો એ ઉથલપાથલ સર્જે છે, અને ત્યારે શું થાય છે એ આપણે જોયું છે. પણ માં શું છે? તો માં એક અચળા છે, જે ક્યારેય ચલિત થતી નથી, માના પ્રેમમાં ક્યારેય ઓટ આવતી નથી. અને આ અચલા, અચલ એટલે જ જે ચલિત ન થાય એવી. તો માને કવિએ સરસ વિશેષણ મૂકીને અચલા અચૂક એક માય રે. આ માં એક એવી અચલ છે, ધરતી પણ ઉલટ સુલટ થઈ શકે, પણ માતા એના રોલમાંથી ક્યારેય કચાશ દર્શાવતી નથી. ગંગાના નીર તો વધે ઘટે રે લોલ, સરખો એ પ્રેમનો પ્રવાહ રે. બહુ સરસ પંક્તિઓ છે. આપણી પવિત્રમાં પવિત્ર નદી, નદીને પણ આપણે લોકમાતા કહીએ, અને એમાં પવિત્ર કોઈ નદી હોય તો એ આપણી ગંગા છે. પણ એ ગંગાના નીરમાં પણ વધઘટ થાય. હિમાલયમાં ઉનાળો હોય અને બરફ પીગળે તો બીજી નદીઓ ઉનાળામાં સુકાઈ જાય, પણ ગંગામાં તો ઉનાળામાં પૂર આવે, કારણ કે હિમાલયનો બરફ પીગળ્યો છે અને બધું જ પાણી ગંગામાં વહે છે. તો ગંગાના નીર તો વધે ઘટે રે લોલ. નદીનું પાણી છે, વધશે ઘટશે, સમુદ્રમાં પણ ભરતી અને ઓટ આવે છે. શુક્લ પક્ષ એટલે કે સુદના દિવસો હોય તો સમુદ્ર ઘૂઘવાટા કરતો હોય છે, અને વદના દિવસો, કૃષ્ણ પક્ષના દિવસો હોય ત્યારે સમુદ્રના મોજા એ દરિયા તરફ ઓટ રૂપે ખેંચતા હોય છે આપણને. એટલે સમુદ્ર સ્નાન જ્યારે પણ કરીએ ત્યારે ભરતીમાં સ્નાન કરવું બહુ જોખમી નથી, પણ ઓટના દિવસો હોય ત્યારે એ સમુદ્ર એના તળિયા તરફ આપણને ખેંચતો હોય છે. એટલે અનુભવ ના હોય તો એ ઓટના મોજા તમને ઢસડી પણ જાય, એટલે બહુ ધ્યાન રાખવું પડે. પણ અહીંયા કવિ વાત કરે છે, ગંગાના નીર તો વધે ઘટે રે લોલ. ગંગાનું પાણી છે એમાં વધઘટ થઈ શકે, પણ આ માનો પ્રેમ કેવો છે? તો કે એ તો એક સરખો છે, અવિચલ છે, અવિરત છે. એવો આ પ્રેમનો પ્રવાહ માતા સતત વહાવે છે. તો ઈશ્વર દરેક ઘરે જઈ શકતો નથી, એણે માતાનું સર્જન કર્યું. આપણે બધા ખુશનસીબ કે આપણે માની કુખે અવતર્યા છીએ. ઈશ્વર પણ માની કુખે અવતાર લેવા માટે ઝંખના કરતા હોય છે. તો આપણે પણ એ રીતે જીવ અને શિવ સરખા છીએ. વરસે ઘડીક વ્યોમ વાદળી રેલો, માડીનો મેઘ બારે માસ જુઓ.
વાદળ છે, થોડી વાર વરસે, થોડી વાર ન પણ વરસે, પણ આ માનો પ્રેમ કેવો છે? માડીનો મેઘ, માડીનો મેઘ બારે માસ રહે, એમાં ક્યારેય ઓછપ આવતી નથી. તો આ ઉપમેયને જ્યારે ઉપમાન કરતા ચડિયાતું બતાવવામાં આવે ત્યારે એ વ્યતિરેક અલંકાર પણ બને છે. તો અહીંયા વર્ણાનુપ્રાસ તો છે જ મોટાભાગની પંક્તિઓમાં, પણ અમુક પંક્તિઓ જે છે એમાં ઉપમેયને ઉપમાન કરતા ચડિયાતું બતાવવામાં આવ્યું આવ્યું છે, ત્યારે એ વ્યતિરેક અલંકારનું પણ ઉદાહરણ બને છે. તો કવિએ અહીંયા શબ્દો પાસેથી જે કામ લીધું છે એ બહુ અદ્ભુત છે. બોટાદકર પાસેથી આપણને કલ્લોલિની, સ્રોતસ્વિની, નિર્ઝરિણી, રાસતરંગિણી અને મરણોત્તર શૈવલિની જેવા પણ કાવ્ય સંગ્રહો મળ્યા છે. પણ આ એક કાવ્ય પણ બોટાદકર સાહેબે લખ્યું હોત તો પણ આપણે એમને ઉત્તમ કવિઓમાં સ્થાન આપવું જ પડે. જ્યારે માતૃપ્રેમના કાવ્યોની જ વાત આવી છે તો મને સહજ બે ચાર કાવ્યોનું સ્મરણ થાય. કવિ કૃષ્ણ દવે એક સરસ કાવ્ય લખ્યું છે, નર્યા હેતની હેલી માં તું નર્યા હેતની હેલી. જો અહીંયા માનો હેત એ હેલી રૂપે કેવું વરસે છે, તો નર્યો હેત, નર્યો પ્રેમ, શુદ્ધ પ્રેમ, શાશ્વત પ્રેમ, અવિરત પ્રેમ, અખૂટ પ્રેમ, આ બધા જ વિશેષણો એ માને પક્ષે જાય છે. કવિ ભગીરથ બ્રહ્મભટ્ટ એક ગીતમાં કહે છે કે નાનકડા એક અક્ષરનો તે કેવડો મોટો અર્થ. બા એક જ અક્ષર છે, નાનકડા એક અક્ષરનો તે કેવડો મોટો અર્થ, તમે તીરથનું સરનામું બા, અમે ભમીએ વ્યર્થ. તમે તો અડસઠ તીરથ છો. ગણેશજીએ શિવ અને પાર્વતીને બેસાડીને એની પ્રદક્ષિણા કરી લીધી. કાર્તિકેય મોર લઈને ઉડી ગયા, અનેક તીર્થોમાં ફરીને એને આવતા મોડું થયું, પણ સર્વ પ્રથમ ગણપતિની જ હાજરી ગણાય, કારણ કે એણે માતા પિતાના ચરણોને સેવ્યા, તો અડસઠ તીર્થ એના માતા પિતાના ચરણોમાં જ પૂરા થઈ જાય છે. તો આ આપણી સંસ્કૃતિ છે મિત્રો. આપણે ત્યાં કહેવત પણ છે સરસ, મા તે મા, બીજા બધા વગડાના વા. ઇંગ્લિશમાં એને કહેવું હોય તો સરસ રીતે કહી શકાય, mother is mother, everything is other. એક તરફ મા છે, બીજી તરફ અધર છે. જો તુલના કરવામાં આવે તો માનું પલ્લું ભારે રહે છે.
સામે જગતના બધા જ પાત્રો મૂકો અને એક તરફ માં મૂકો, માની કક્ષાએ જગતનું કોઈ પાત્ર આવી શકતું નથી. કવિવર રવિન્દ્રનાથ ટાગોરનું એક કાવ્ય છે જેનો મેઘાણી સાહેબે અનુવાદ કર્યો છે અને એમાં થોડી જુદી વાત છે. માં મને કોઈ દી સાંભળે નહીં એવું કહે છે. હવે એવું કોણ કહે? આપણે બધા તો આપણી પાસે માં છે, પણ જે અનાથ બાળક છે, જેણે માને જોઈ જ નથી, જે કોઈ બીજી મા પાસે જ ઉછર્યું છે, અનાથ આશ્રમમાં જ ઉછર્યું છે, તો એવા બાળકની વેદનાને મેઘાણી સાહેબે આ રવિન્દ્રનાથ ટાગોરના ગીતમાં વાચા આપી છે. એક બીજી પંક્તિ પણ મને યાદ આવે છે. આખો સમદર મને નાનો લાગે, આખો સમદર મને નાનો લાગે, મને જ્યારે કાનો લાગે. મને કાનો માં કરો અને મા શબ્દ બને. આપણે મોટાભાગના મા શબ્દની જોડણી ખોટી લખતા હોઈએ છીએ. મા પૂર્ણ શબ્દ છે, એમાં અનુસ્વારની જરૂર નથી. પણ ઘણા બોર્ડમાં તમે જુઓ તો જય ખોડિયાર પછી મા ઉપર મીંડું કર્યું હોય, તો મા ઉપર અનુસ્વાર જરૂર નથી. મા એ સ્વયં સંપૂર્ણ શબ્દ છે. માને આપણા ઘણા બધા ઋષિ મુનિઓએ, આપણા ઘણા બધા સારા વક્તાઓએ એકાક્ષરી મંત્ર કહ્યો છે. જેમ ઓમ બોલીએ છીએ, જેમ શ્રી બોલીએ છીએ, એવી જ રીતે મા શબ્દ બોલો તો પણ તમને પુણ્ય થાય છે એવું આપણા દાર્શનિકોનું માનવું છે. તો આ સરસ માતૃપ્રેમનું કાવ્ય, માના ઋણને આપણે કદાપી ચૂકવી શકતા નથી. આપણી સૌની માતાના ચરણોમાં અને જગતજનનીના ચરણોમાં પણ વંદન કરીએ. આ રીતે જનનીની જોડ સખી નહીં જડે રે લોલ એ કાવ્યનો આનંદ અને આસ્વાદ આપ સૌ સાથે વહેંચવા માટેની મને ભારતીય સમુદાય શિક્ષણ સંઘે જે તક આપી અને એક તક બદલ ભારતીય સમુદાય શિક્ષણ સંઘનો અને આ સરસ વાત આપ સૌએ સાંભળી એ બદલ આપ સૌનો આભાર. નમસ્કાર.